હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ચેપ્ટર ત્રણમાં આયનીકરણ એન્થાલ્પી વિશે જોઈશું. તો આયનીકરણ એન્થાલ્પી એટલે કોઈ બી તત્વના બાહ્યતમ કક્ષાની અંદર રહેલા ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે જરૂરી ઉર્જાને આયનીકરણ એન્થાલ્પી કહીએ છીએ. આયનીકરણ એન્થાલ્પીને અહીંયા એક્સ વડે દર્શાવીએ છીએ. એના માટે આપણે એક ઉદાહરણ લઈએ. આપણી પાસે એક તત્વ છે જેને આપણે ધારો કે એક્સ લઈએ, ગેસિયસ સ્વરૂપમાં છે. તો એની અંદરથી આપણે ઇલેક્ટ્રોન મુક્ત કરવો છે. તો ઇલેક્ટ્રોન મુક્ત કરીશું. ધારો કે આપણે અહીંયા ઉદાહરણ લઈએ એક્સ, કોઈ હાઇડ્રોજન લઈએ. ચલો હાઇડ્રોજન લઈએ, એમાંથી આપણે ઇલેક્ટ્રોન મુક્ત કરવો છે. તો હાઇડ્રોજન ડાયહાઇડ્રોજન લઈએ. તો હાઇડ્રોજનમાંથી આપણે ઇલેક્ટ્રોન મુક્ત કરવો છે. તો ઇલેક્ટ્રોન મુક્ત થશે એટલે હાઇડ્રોજનનો પરમાણુ ક્રમાંક એક છે. અહીંયા આપણે એચ ટુ લીધા તો એક ઇલેક્ટ્રોન મુક્ત થશે. તો એક ઇલેક્ટ્રોન શું થયો? મુક્ત થઈ ગયો. તો શું રહેશે હવે? એચ પ્લસ થઈ જશે, એચ ટુ પ્લસ. તો મતલબ શું થશે કે જે આપણને અહીંયા હાઇડ્રોજન મળે છે એની પાસે એક ઇલેક્ટ્રોન ઓછો છે. તો X gaseous will gives X plus plus electron. તો એક ઇલેક્ટ્રોન દૂર થાય છે. તો અહીંયા જે એક ઇલેક્ટ્રોન દૂર થાય છે એ ઇલેક્ટ્રોનને દૂર કરવા માટે જેટલી પણ ઊર્જા વપરાય છે એને આપણે આયનીકરણ એન્થાલ્પી કહીએ છીએ. અને આયનીકરણ એન્થાલ્પીને કિલોજૂલ મોલ ઇન્વર્સ એકમમાં દર્શાવાય છે. તત્વમાંથી બીજો સૌથી નિર્બળ રીતે જોડાયેલો ઇલેક્ટ્રોન દૂર કરવા માટે જરૂરી ઉર્જાને દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી કહે છે. તો એચ ટુ છે એમાંથી એક ઇલેક્ટ્રોન દૂર થઈ ગયો, તો અહીંયા આપણી પાસે એચ ટુ પ્લસ રહેશે. હવે એચ ટુ પ્લસ ઓલરેડી છે, અથવા તો ચાલો આપણે બીજું ઉદાહરણ લઈએ, સોડિયમ. તો સોડિયમ આપણે લઈએ, સોડિયમ. તો પ્રથમની અંદર આપણે એક ઇલેક્ટ્રોન દૂર કરતા આપણને શું મળ્યું? ચલો આપણે ધારીએ કે એને પ્લસ મળ્યું. એને પ્લસ છે, એની પાસે હવે કેટલા ઇલેક્ટ્રોન રહ્યા? અગિયાર હતા, અગિયારમાંથી રહ્યા દસ. તો એને પ્લસમાંથી ફરી પાછો આપણે ઇલેક્ટ્રોન દૂર કરવો હોય અને એના માટે જે જરૂરી ઊર્જા વપરાય એને આપણે કહીશું દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી. અને જો દ્વિતીય આયનીકરણ એન્થાલ્પી દૂર કરવા માટે જે ઊર્જા વપરાય, એટલે કે દ્વિતીય ઇલેક્ટ્રોન દૂર કરવા માટે જે ઊર્જા વપરાશે એ પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય કરતાં ઓબ્વિયસલી કેવી હોય છે? વધારે હોય છે. એટલે કે એ ઇલેક્ટ્રોનને દૂર કરવા વધારે ઉર્જાની જરૂર પડશે. અને એના પછી અહીંયા થશે Na plus two, two electron દૂર થાય છે.
તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ X plus X plus two electron દૂર થઈ ગયા અને ઇલેક્ટ્રોન દૂર થયેલો જોવા મળે છે. પરમાણુમાંથી ઇલેક્ટ્રોન દૂર કરવા માટે હંમેશા ઉર્જાની જરૂર પડે છે. આમ આયનીકરણ એન્થાલ્પી હંમેશા ધન હોય છે. તત્વની દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પ્રથમ આયનીકરણ એન્થાલ્પી કરતાં વધારે હોય છે, કારણ કે તટસ્થ પરમાણુ કરતાં ધન વીજભારિત આયનમાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવો વધારે મુશ્કેલ છે. તો અહીંયા બહુ જ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે. આયનીકરણ એન્થાલ્પી હંમેશા કેવી હોય છે? ધન હોય છે, કોઈ દિવસ ઋણ હોતી નથી. એટલે કે ઉર્જા ચારસો ચોપન કિલોજૂલ પર મોલ જે બી છે એ ધન હોય છે. અને બીજું કે પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય એ દ્વિતીય આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય કરતાં કેવું હોય છે? ઓછું હોય છે. તો એનું કારણ શું છે? તો જો કોઈ તટસ્થ હશે, તટસ્થ એટલે શું? સોડિયમ જે તટસ્થ છે એને પ્લસ લઈએ, જે શું છે? ધનભાર્ય છે, ધન વીજભારિત છે. તો આ છે તટસ્થ, કોઈ નહીં ધન કે નહીં ઋણ, તટસ્થ છે. તો તટસ્થમાંથી જ્યારે ઇલેક્ટ્રોન દૂર કરવો હોય ત્યારે ઓછું ઉર્જાની જરૂર, એટલે કે ઓછી મહેનતે તે દૂર થઈ જાય છે. પરંતુ જો ધન ભારિત હશે ત્યારે તેમાંથી ઇલેક્ટ્રોનને દૂર કરવું હોય ત્યારે વધારે ઉર્જાની જરૂર પડે છે. એના પછી આગળ જોઈએ, ત્યાર પછીની આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો ક્રમશઃ વધતા જાય છે. આયનીકરણ એન્થાલ્પી વિશે તે કયા સ્તરની છે તેનો નિર્દેશ થયો ન હોય તો તેને પ્રથમ આયનીકરણ એન્થાલ્પી સમજવી જોઈએ. આકૃતિની અંદર આપણને આપેલું છે, તો સાહીઠ સુધીના પરમાણ્ય ક્રમાંકવાળા તત્વો માટે પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો આલેખ સ્વરૂપે દર્શાવેલા છે. આલેખમાં આવર્તિતા અનિયમિત છે. આ આકૃતિથી એ સ્પષ્ટ થાય છે કે આલેખમાં આયનીકરણ એન્થાલ્પીના મહત્તમ મૂલ્યો ઉમદા વાયુ તત્વોના છે, જે ઇલેક્ટ્રોનથી પૂર્ણ ભરાયેલી કક્ષક ધરાવે છે, એટલે કે સ્થાયી ઇલેક્ટ્રોન રચના ધરાવે છે. ચલો, તો અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે. આપણે પહેલાં ત્રણ પોઈન્ટ પાંચ જોઈશું. ચલો, તો ત્રણ પોઈન્ટ પાંચ જોઈએ છે. તો ત્રણ પોઈન્ટ પાંચની અંદર આપણને જે તત્વો આપેલા છે એ ઉમદા વાયુઓ આપેલા છે, helium, neon, argon, krypton, xenon. તો જેની અંદર ઇલેક્ટ્રોનની રચના જે આપણે જોઈશું એ ઇલેક્ટ્રોનની રચના કેવી હશે? સંપૂર્ણ ભરાયેલા કક્ષક જોવા મળે છે, એક પણ કક્ષક ખાલી હોતી નથી. તેથી એની અંદરથી ઇલેક્ટ્રોન દૂર કરવો હોય તો વધારે ઉર્જાની જરૂર પડે છે. જેમ કે આપણે હિલિયમ જોઈએ તો હિલિયમની અંદર શું હોય છે? One S two. તો હિલિયમની અંદર જ્યારે જોઈએ વન એસ ટુ એટલે કે જે કક્ષક છે એ કેવી છે? સંપૂર્ણપણે ભરાઈ ગયેલી છે. નિયોનની અંદર જોઈએ તો one S two, two S two, two P six, two P six છે સંપૂર્ણપણે ભરાઈ ગઈ છે. પીની અંદર હવે એક પણ ઇલેક્ટ્રોન સમાય નહીં. એવી રીતના આર્ગોનની વાત કરીએ તો થ્રી પી સિક્સ સુધી સંપૂર્ણપણે ભરાઈ જાય છે. તો દરેકની અંદર કક્ષક સંપૂર્ણપણે ભરાયેલી જ જોવા મળે છે, અર્ધપૂર્ણ જોવા મળતી નથી. તેથી જો આવા આવી કક્ષાના જે ઇલેક્ટ્રોન છે એને દૂર કરવા હોય તો વધારે ઉર્જાની જરૂર પડે છે. તો અહીંયા આપણને હિલિયમની જો ઇલેક્ટ્રોન દૂર કરવા હોય તો પચીસો જેટલી ઉર્જા વપરાય છે. તો હાઈએસ્ટ રેન્જમાં તમે જોઈ શકો છો જેટલા બી ઉમદા વાયુઓ આપણને આપેલા છે, અહીંયા તમે જોઈ શકો છો આ દરેક ઉમદા વાયુઓ છે અને ઉમદા વાયુઓની જે ઉર્જા છે ઇલેક્ટ્રોનને દૂર કરવામાં એ કેવી છે? હાઈએસ્ટ છે, એક હજારથી ઉપર. તો આટલી ઉર્જા વપરાય છે. એની સરખામણીમાં તમે નીચે જોઈ શકો છો lithium, sodium, potassium, rubidium, caesium. તો એની ઉર્જાની તમે વાત કરો તો એ ઉર્જા કેવી છે? પાંચસોથી નીચે ઉર્જા વપરાય છે. તો એની અંદર તમે જુઓ છો લિથિયમ જેની અંદર જે એક કક્ષક છે થ્રી એસ, સોરી લિથિયમની અંદર જુઓ તો હિલિયમ ટુ એસ વન હોય છે. સોડિયમની જે અંદર જોઈએ તો થ્રી એસ વન હશે, પોટેશિયમની ફોર એસ વન હશે. તો દરેકની અંદર તમે જુઓ છો તો શું છે, જે બાહ્યતમ કક્ષા છે એ અર્ધપૂર્ણ છે, એટલે કે એક જ ઇલેક્ટ્રોન છે, તેથી તેને દૂર કરવા માટે ઓછી ઉર્જાની જરૂર પડે છે. તો અહીંયા જે આપણને વાત કરી છે એ શું છે? સમૂહ છે. Helium, neon, argon, krypton, xenon એ આખો એક સમૂહ છે અને સમૂહની અંદર તમે જુઓ છો તો શું થાય છે? ઘટાડો થાય છે. તો જેમ ઉપરથી નીચે તરફ જઈએ તેમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યની અંદર ઘટાડો થાય છે. આયનીકરણ એન્થાલ્પીના ન્યૂનતમ મૂલ્યો આલ્કલી ધાતુઓના છે. આ ધાતુઓના આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો નીચા હોય છે, તેથી તેઓ વધુ પ્રતિક્રિયાત્મકતા ધરાવે છે. તો આલ્કલી ધાતુઓ અહીંયા આપણને કીધા છે કે આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો કેવા હોય છે? નીચા હોય છે આલ્કલી ધાતુઓ. તો એસ વિભાગની ધાતુઓની અંદર જેમ કે આપણે સોડિયમની વાત કરીએ, લિથિયમની વાત કરીએ, તો એના આયનીકરણના એન્થાલ્પીના મૂલ્યો છે નીચા હોવાના કારણે, એટલે કે ઇલેક્ટ્રોન જલ્દીથી દૂર થઈ જવાથી તે કોઈ બી સંયોજન સાથે જલ્દીથી પ્રક્રિયા કરી લે છે, એથી તેની પ્રતિક્રિયાત્મકતા કેવી છે? વધારે છે. આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા પ્રથમ આયનીકરણ એન્થાલ્પીના મૂલ્ય વધે છે, જ્યારે સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ પ્રથમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય શું થાય છે? ઘટે છે. તો આ વસ્તુ યાદ રાખવાની છે, મૂલ્ય ક્યારે વધે છે? તો જ્યારે આવી રીતના જઈશું આવર્ત કોષ્ટકમાં તો મૂલ્યની અંદર વધારે થાય છે, પરંતુ સમૂહમાં જ્યારે ઉપરથી નીચે તરફ જઈએ તેમ આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય ઘટે છે. તો એ આપણે અહીંયા જોઈ શકીએ છીએ. બે ગ્રાફ આપણને આપેલો છે. પહેલો જે છે એ આપણને આવર્તનો આપેલો છે, આ આવર્ત છે અને આ છે સમૂહ. આવર્તમાં તમે જુઓ છો લિથિયમ પહેલું છે, બે beryllium, boron, nitrogen, oxygen, fluorine, neon, neon સુધી આપેલું છે. તો એક શું છે? બીજા નંબરની આવર્ત છે, સેકન્ડ નંબરની આવર્ત. તો બીજા આવર્તની અંદર પહેલો લિથિયમને પાંચસો વીસ છે, એના પછી બેરિલિયમ પર જઈએ તો આઠસો નવ્વાણું, બોરોનની આઠસો એક, નાઇટ્રોજનની ચૌદસો બે, એના પછી ફ્લોરિન સોળસો એક્યાસી, નિયોન બે હજાર એંસી સુધી. તો જેમ જેમ આપણે ઉપર જઈએ છીએ આવર્તની અંદર તેમ તેમ તેની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય વધે છે. એની સરખામણીમાં આપણે સમૂહમાં વાત કરીએ તો આ સમૂહ છે, તો સમૂહની અંદર આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય તમે જોઈ શકો છો. લિથિયમ જે બીજી આવર્તમાં છે, સોડિયમ ત્રીજી આવર્તમાં છે, પોટેશિયમ ચોથી આવર્તમાં છે, રૂબેડિયમ, સીઝિયમ. તો જેમ જેમ આપણે ઉપરથી નીચે તરફ જઈએ તેમ તેમ તેના કક્ષકોની સંખ્યા વધવાની સાથે તેની આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો પણ ઘટે છે. તો લિથિયમનું પાંચસો વીસ છે, સોડિયમનું ચારસો છન્નું, પોટેશિયમનું ચારસો ઓગણીસ, રૂબેડિયમ ચારસો ત્રણ, સીઝિયમનું ત્રણસો ચુમ્મોતેર. તો ઘટાડો થાય છે. તો ઘટાડો શા માટે થાય છે જે આપણે આગળ જોઈશું. તો અહીંયા આપણને કીધું છે કે આ વલણોને સમજવા માટે આપણે બે બાબતોને ધ્યાનમાં લેવી પડશે. એક તો ઇલેક્ટ્રોનનું કેન્દ્ર તરફનું આકર્ષણ અને બીજું કે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું અપાકર્ષણ. તો આને આપણે જો આકૃતિ વડે સમજીએ તો ધારો કે આપણે એક કેન્દ્ર લઈએ, કેન્દ્રની આજુબાજુ કક્ષાઓ ગોઠવાયેલી છે અને જે કક્ષાઓ છે એની અંદર આપણે આગળ બી ભણી ગયા કે શું હોય છે, ઇલેક્ટ્રોન હોય છે. તો આપણને બે મુદ્દા કીધા છે. એક તો ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું, સોરી ઇલેક્ટ્રોનથી કેન્દ્ર વચ્ચેનું શું છે, આકર્ષણ. અહીંયા થશે આકર્ષણ ઇલેક્ટ્રોન અને કેન્દ્ર વચ્ચે, અને બે ઇલેક્ટ્રોન વચ્ચે, એક કક્ષાથી બીજા ઇલેક્ટ્રોન વચ્ચે શું થાય છે, અપાકર્ષણ. સરખા સરખા હોય તો શું થાય, અપાકર્ષણ. તો આકર્ષણના લીધે ઇલેક્ટ્રોન કેન્દ્રની નજીક આવે છે અને અપાકર્ષણના લીધે ઇલેક્ટ્રોન કેન્દ્રથી શું થાય છે, દૂર જાય છે. તો આ જે અસર છે એને આપણે શિલ્ડિંગ અસરથી વધારે સારી રીતે સમજીશું. તો અહીંયા આપણને શિલ્ડિંગ અસર એટલે શું તે કીધું છે કે તત્વોમાં અંદરની કક્ષામાં આવેલા ઇલેક્ટ્રોન કેન્દ્ર અને સંયોજકતા ઇલેક્ટ્રોન વચ્ચે આવેલા હોવાથી તે સંયોજકતા ઇલેક્ટ્રોનને કેન્દ્રથી પરિરક્ષિત કે આવરિત કરે છે. આ અસરને શિલ્ડિંગ કે સ્ક્રીનિંગ અસર કહેવાય છે. તો જે ઇલેક્ટ્રોન છે કેન્દ્રની બાજુમાં આવેલા, જે પહેલી કક્ષાની અંદર આવેલા ઇલેક્ટ્રોન છે, જેમ કે વન એસ જે પહેલી કક્ષા છે, ટુ એસ ટુ પી જે બીજા નંબરની કક્ષા છે, તો એ જે છે જો સંપૂર્ણપણે ભરેલા છે તો એ શું છે, શિલ્ડિંગ અસર, સ્ક્રીનિંગ અસર તરીકે જે અંદરના જે કક્ષા છે અંદરના ઇલેક્ટ્રોનને આવરિત કરે છે. શિલ્ડિંગ અસરને કારણે પરમાણુના સંયોજકતા ઇલેક્ટ્રોન માટે અસરકારક કેન્દ્રીય વીજભાર કેન્દ્રમાં રહેલા વાસ્તવિક કેન્દ્રીય વીજભારથી ઓછો હોય છે. દાખલા તરીકે, ઉદાહરણ તરીકે આપણે લઈએ લિથિયમ. લિથિયમની અંદર આપણે ઇલેક્ટ્રોનની રચના જોઈએ તો ઇલેક્ટ્રોનની રચના થશે હિલિયમ ટુ એસ વન. તો હિલિયમ જે છે એ કેવી છે, સંપૂર્ણપણે ભરાયેલી છે, પૂર્ણ ભરાયેલી કક્ષક. ટુ એસ વન જોઈએ તો ટુ એસ વનની અંદર કેવી છે, અર્ધપૂર્ણ કક્ષક છે. તો ઇલેક્ટ્રોન દૂર કરવા માટે ટુ એસમાંથી ઇલેક્ટ્રોન જો દૂર કરવી હોય તો ઓછી ઉર્જાની જરૂર પડશે, પરંતુ જો હિલિયમનો બીજો કોઈ ઇલેક્ટ્રોન દૂર કરવો હોય તો વધારે ઉર્જા વપરાશે. તો લિથિયમના ટુ એસ કક્ષકના ઇલેક્ટ્રોન તેની અંદરની વન એસના ઇલેક્ટ્રોન દ્વારા કેન્દ્રના તરફના આકર્ષણમાં આવરિત થયેલા છે. તો અહીંયા આવરિત પણ થયેલો હશે.
અહીંયા આપણે કેન્દ્ર લઈએ તો હિલિયમના એટલે કે one S two, two S two, તો વન એસ ટુના જે ઇલેક્ટ્રોન છે એ કેવા અહીંયા હશે? આવરિત થયેલા હશે. કોનાથી? ટુ એસ વન જે બહારની કક્ષામાં છે, તો two S one one S ટુના જે બી ઇલેક્ટ્રોન છે, બે ઇલેક્ટ્રોન એ ટુ એસની અંદર આવેલા છે, તેથી આને આવરિત ઇલેક્ટ્રોન આપણે કહી શકીએ. અને આ આવરિત ઇલેક્ટ્રોન કેન્દ્ર સાથે આકર્ષણ ધરાવે છે. જ્યારે આવરિત ઇલેક્ટ્રોનના ઇલેક્ટ્રોન અને ટુ એસ વનનું જે ઇલેક્ટ્રોન છે એ બંને શું થશે? અપાકર્ષણ સર્જશે અને અપાકર્ષણને કારણે આ ઇલેક્ટ્રોન શું થશે? ટુ એસના દૂર થઈ જાય છે અને દૂર થાય છે એને જ આપણે કહીશું શિલ્ડિંગ અસર. શિલ્ડિંગ અસરની અસરકારકતા વધારે ત્યારે હોય છે જ્યારે પરમાણુની આંતરિક કક્ષાઓ સંપૂર્ણ ભરાયેલી હોય છે. તો લિથિયમની અંદર શિલ્ડિંગ અસર સૌથી વધારે હશે. કેમ? કેમ કે અંદરનું હિલિયમ છે એના ઇલેક્ટ્રોન સંપૂર્ણ ભરાયેલા છે, જ્યારે બહારની જે કક્ષક છે એ અપૂર્ણ છે અને તેના જ લીધે બહારનો જે ટુ એસનો ઇલેક્ટ્રોન છે એ આસાનીથી દૂર થઈ જાય છે શિલ્ડિંગ અસરના કારણે. તો અહીંયા દરેકને ખ્યાલ આવી ગયો હશે કે શિલ્ડિંગ અસરથી ઇલેક્ટ્રોન કેવી રીતના દૂર થાય છે. એના પછી જોઈએ, આવી પરિસ્થિતિમાં અસરકારક કેન્દ્રીય વીજભાર દ્વારા બાહ્ય ઇલેક્ટ્રોન પર લાગુ પડતી આકર્ષણ અસર તેના પર લાગુ પડતી શિલ્ડિંગ અસર કરતાં વધી જાય છે. તેથી બાહ્યતમ ઇલેક્ટ્રોન વધુ મજબૂતાઈથી બંધેલા રહે છે. આમ આવર્તમાં ડાબીથી જમણી તરફ જતા વધતા તત્વોની આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યમાં વધારો થાય છે. તો શા માટે વધારો થાય છે? કેમ કે આવર્તની અંદર જુઓ તો આવર્તની અંદર જેમ કે બીજા નંબરની આપણે વાત કરીએ, બીજા નંબરના કક્ષકની, તો બીજા નંબરની અંદર જુઓ તો two S two S two S, S બરાબર વન જ રહે છે, એસ બરાબર બીજી કોઈ કક્ષા થતી નથી. તો એસની જે કક્ષા છે એ બદલાતી નહીં હોવાના કારણે, જેમ કે આપણે ચલો હિલિયમ લઈએ અને હાઇડ્રોજન લઈએ, જે કયા આવર્તમાં છે? પહેલા નંબરની આવર્તમાં છે. એનો જે ઇલેક્ટ્રોન છે એ શામાં ભરાય છે? વન એસ ટુ સુધી ભરાય છે. બીજા નંબરના આવર્તની વાત કરીએ તો લિથિયમ, એના પછી બેરેલિયમ, બોરોન, ક્યાં સુધી છે? નિયોન સુધી. તો તમે દરેકની ઇલેક્ટ્રોનની રચના જોશો તો એની લાસ્ટ કક્ષા કઈ છે? Two P six, three S થતી નથી. એટલે કે બીજા નંબરની આવર્તના જે છે એ ટુ પી, આગળનો નંબર ટુ એ યાદ રાખવાનો છે, તો ટુ સુધી જ ભરાય છે, થ્રી સુધી ભરાતી નથી. તો આવર્તની અંદર શા માટે લિથિયમથી બેરિલિયમ એટલે કે નિયોન તરફ જતા આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો વધે છે? તો કારણ કે તેનો જે એન બરાબર વન ટુ થ્રી એસના જે મૂલ્યો છે એ ચેન્જ થતા નથી, એક જ રહે છે. અને એક જ થતા હોવાના કારણે જે પહેલી જે છે, જેમ કે અહીંયા વન એસ છે, બીજાની અંદર ટુ એસ અને ટુ પી છે, તો ટુ એસની અંદર ઇલેક્ટ્રોન ભરાશે, એના પછી ટુ પીની અંદર ભરાવાનું ચાલુ થાય છે. તો આ ઇલેક્ટ્રોન અહીંયા શું છે? વધે છે અને એક જ કક્ષાની અંદર ઇલેક્ટ્રોન વધે છે અને એનું જે આકર્ષણ છે એ કેવું થશે? વધી જાય છે અને વધવાના કારણે તે દૂર થતા નથી. તેથી તેનું આયનીકરણ મૂલ્ય જે છે એ વધતું ને વધતું જાય છે. જ્યારે સમૂહમાં શું થાય છે?
સમૂહની અંદર આપણે જોઈએ તો લિથિયમ, લિથિયમ પછી આવે સોડિયમ, સોડિયમ પછી પોટેશિયમ. તો લિથિયમ છે એ એન બરાબર ટુમાં આવે છે, ટુ પી સુધી હોય છે. સોડિયમ છે એની અંદર થ્રી નંબર પણ આવી જાય છે, થ્રી એસ વન આવી જાય છે. પોટેશિયમની વાત કરીએ તો પોટેશિયમની અંદર વાત કરીશું તો ફોર નંબરની શ્રેણીમાં આવે છે, ફોર એસ વન, અહીંયા ટુ એસ વન થશે, ટુ એસ વન. તો ટુ શ્રેણી છે, આ કઈ થ્રી શ્રેણી, આ થઈ ફોર શ્રેણી. તો જ્યારે કેન્દ્રની વાત કરીશું તો કેન્દ્ર લિથિયમ અહીંયા આવેલો છે, સોડિયમ અહીંયા આવેલો છે, પોટેશિયમ અહીંયા આવેલો છે. તો દરેકની કક્ષા તમે જોઈ શકો છો કેવી છે, અલગ અલગ છે. અલગ અલગ કક્ષા હોવાના કારણે જે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચેનું આકર્ષણ છે એ કેવું થઈ જશે, ઓછું થઈ જશે. અને ઓછું થવાના કારણે તેની આયનીકરણ એન્થાલ્પીનું મૂલ્ય પણ લિથિયમનું વધારે હશે, સોડિયમનું લિથિયમ કરતાં ઓછું હશે. તો આ જે છે એ આસાનીથી દૂર થઈ જાય છે. તે આયનીકરણ એન્થાલ્પીના મૂલ્યો પણ જેમ જેમ ઉપર જઈએ તેમ તેમ ઓછા થતા જાય છે. અહીંયા આપણને બીજી વાત કરી છે આકૃતિ ત્રણ પોઈન્ટ છની અંદર આપણને બે તત્વની એક ક્વેશ્ચન છે, બોરોન અને બીજો આપેલો છે બેરેલિયમ. તો બોરોનનો જે આયનીકરણ એન્થાલ્પી છે એ ઓછી છે, બોરોનનો પરમાણુ ક્રમાંક પાંચ છે, બેરેલિયમનો ચાર છે. તેમ છતાં પણ આવર્તની અંદર આપણે જોયું કે આયનીકરણ એન્થાલ્પીમાં વધારો થવો જોઈએ, તો એમ અહીંયા કેમ ઘટાડો થાય છે? તો એનું કારણ છે કે બોરોનની ઇલેક્ટ્રોન રચના આપણે લખીશું, બોરોન પાંચ તો થશે one S two, two S two અને ટુ પી વન. ઇલેક્ટ્રોન રચનાના આધારે આપણે જોવાનું છે. બેરેલિયમની લખીએ તો બેરેલિયમ ચાર, જેની શું થશે one S two, two S two. તો અહીંયા આપણને જવાબ મળશે બેરેલિયમ અને બોરોન. બેરેલિયમની આયનીકરણ એન્થાલ્પી એનો પરમાણુ ક્રમાંક ઓછો હોવા છતાં પણ વધારે છે અને બોરોનનો પરમાણુ ક્રમાંક વધારે હોવા છતાં પણ તેની આયનીકરણ એન્થાલ્પી ઓછી છે. તો એનું મેઇન રીઝન છે કે બેરેલિયમની અંદર જે બાહ્યતમ કક્ષા છે એ કઈ છે, ટુ એસ છે અને ટુ એસના ટુ એસ ટુ છે તો સંપૂર્ણ ભરાયેલી છે. જ્યારે બોરોનની વાત કરીએ તો બોરોનની અંદર બાહ્યતમ કક્ષા ટુ પી છે, two S two two P one છે. તો જે પી કક્ષક છે લાસ્ટ, એ પી કક્ષક એસ કક્ષક કેન્દ્રની સૌથી નજીકની કક્ષક છે અને એસ કક્ષકની અંદર જ્યારે ઇલેક્ટ્રોન દૂર કરવો હોય તો વધારે ઉર્જાની જરૂર પડશે, પરંતુ પી કક્ષક જે બાહ્યતમ કક્ષા છે એની અંદરથી જો ઇલેક્ટ્રોન દૂર કરવો હોય તો ઓછી ઉર્જાની જરૂર પડે. તેથી બોરોનની અંદરથી આસાનીથી ઇલેક્ટ્રોન દૂર થઈ જાય છે, તેથી એની અંદર ઓછા આયનીકરણ ઉર્જાની જરૂર પડે છે. જ્યારે બેરેલિયમ છે, બેરેલિયમની અંદર એસની અંદરથી ઇલેક્ટ્રોનને દૂર કરવો હોય તો વધારે ઉર્જાની જરૂર પડશે, એટલે આની અંદર આઠસો એક જેટલી થાય છે, આઠસો બે જેટલી, અને આની અંદર આઠસો ને નવ્વાણું જેટલી. તો આની અંદર વધારે જરૂર પડશે ઉર્જાની, કેમ કે ટુ એસમાંથી જે કેન્દ્રની એકદમ નજીક આવેલો છે. તો આનું કારણ અહીંયા આ પ્રમાણેનું થશે.
એના પછી આપણને ઓક્સિજનનું પણ આપેલું છે, ઓક્સિજન અને નાઇટ્રોજનની. તો ઓક્સિજન અને નાઇટ્રોજનનામાં પણ એ જ કારણ થશે કે આમ થવાનું કારણ કે નાઇટ્રોજનના ત્રણેય બાહ્યતમ કક્ષ ટુ પી ઇલેક્ટ્રોન જુદી જુદી પી કક્ષકોમાં વિતરિત થયેલા છે હુંડના નિયમ મુજબ, જ્યારે ઓક્સિજનની અંદર ચાર છે પી ઇલેક્ટ્રોન અને જે ટુ પીના પહેલાં એક્સની અંદર બે ઇલેક્ટ્રોન છે. તેથી શું થશે? ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે અપાકર્ષણ વધી જશે અને પરિણામે નાઇટ્રોજનના ત્રણ ટુ પી ઇલેક્ટ્રોનમાંથી એક ઇલેક્ટ્રોન દૂર કરવા કરતાં ઓક્સિજનના ચાર ઇલેક્ટ્રોનમાંથી ચોથો ઇલેક્ટ્રોન દૂર કરવો વધારે સરળ રહેશે. તો આપણે અહીંયા પી કક્ષકની વાત કરીએ, બે, ત્રણ. ચલો, આ આપણે લઈએ નાઇટ્રોજનનું, આ આપણે લઈશું ઓક્સિજન. નાઇટ્રોજનની અંદર શું છે? એક ઇલેક્ટ્રોન, બીજો અને ત્રીજો. કેમ કે એની અંદર શું છે? Two P three. ઓક્સિજનની બાહ્યતમ કક્ષામાં જોઈએ તો ટુ પી ફોર છે. તો કેવી રીતના હશે? એક, બે, ત્રણ અને ચોથો ઇલેક્ટ્રોન અહીંયા છે. અહીંયા દરેકમાં શું છે? ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન એક એક છે, જ્યારે અહીંયા એક કક્ષાની અંદર બે ઇલેક્ટ્રોન થઈ જાય છે. તો બે ઇલેક્ટ્રોન થતા હોવાથી આ બે ઇલેક્ટ્રોન વચ્ચે શું થશે? અપાકર્ષણ થશે. અપાકર્ષણને કારણે અહીંયાનો ઇલેક્ટ્રોન જલ્દીથી દૂર થઈ જશે. તેથી તેની ઉર્જા નાઇટ્રોજનની સરખામણીમાં કેવી થશે? ઓછી થશે, જે આપણને આગળ આકૃતિમાં બતાવેલું છે. કોયડો ત્રણ પોઈન્ટ છ છે, જે તમારે જાતે ગણવાનો છે, એકદમ સહેલો જ છે. અહીંયા આપણે આજનો લેક્ચર પૂરો કરીએ છીએ. All of you thanks.